ચાંગા ગ્રામ પંચાયતના કર્મચારીઓ અને તલાટી મનમાની કરતા જિલ્લા વિકાસ અધિકારીને કરવામાં આવેલ ફરિયાદ. મળતી માહિતી અનુસાર પેટલાદ તાલુકાના ચાંગા ગ્રામ પંચાયતમાં કર્મચારીઓ અને તલાટી ટાઈમસર આવતા ન હોય અને પંચાયતમાંથી વહેલા જતા રહેતા હોય, તેમજ છેલ્લા 2 વર્ષથી ગ્રામ પંચાયતમાં સીસીટીવી કેમેરા મૂકવા માટેનો અને ફિંગરપ્રિન્ટ મશીન મૂકવા માટેનો ઠરાવ કરેલો છે, તેમ છતાંય મૂકવા ન દેતા હંગામી ક્લાર્ક તરીકે ફરજ બજાવતા શશિકાંત ગંગાભાઈ સોલંકી અને તલાટી સામે ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ અને પાંચ સભ્યો દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને લિખિતમાં ફરિયાદ કરી હતી.
અશોકભાઈ રણછોડભાઈ પાટણવાડિયા, ડેપ્યુટી સરપંચ, ચાંગા.
જી અશોકભાઈ, આપની ફરિયાદ શું છે?
મારી ફરિયાદ એ જ છે કે કર્મચારીઓ જે મનમાની કરી રહ્યા છે પંચાયતના, એની રજૂઆત કરવા માટે અમે અહીંયા આણંદ ડીડીઓ સાહેબને મળવા આવેલા, પણ ડીડીઓ સાહેબ ના મળ્યા. ડેપ્યુટી ડીડીઓ સાહેબ અમને મળેલા અને અમે અમારી મૌખિક રજૂઆતો કરી અને બધું અમને શાંતિપૂર્વક સાંભળ્યા છે અને ચોક્કસ ન્યાય મળશે એવી વાત બેને અમને કરેલી છે.
જી, ફરિયાદની પૂરી વિગત શું હતી?
ફરિયાદની વિગત તો એવી હતી કે કર્મચારીઓ આવતા નથી, તલાટી સાહેબ પણ આવે ના આવે એમની મનમાની છે. અમારા કર્મચારીને મૂકવાનું અમે કહ્યા હતા સીસીટીવી કેમેરા અને ફિંગરપ્રિન્ટ મશીન. આવેલું ફિંગરપ્રિન્ટ મશીન પાછું કર્મચારીઓએ મોકલાવી દીધું. અમારે ભ્રષ્ટાચાર બંધ કરવો છે, એના માટે થઈને અમે રજૂઆત કરવા માટે આવેલા.
કોણ છે કર્મચારીનું નામ જણાવો.
શશિકાંત ગાંગા સોલંકી, બુધાભાઈ અને તલાટી સાહેબ છે અજીતભાઈ અને ઇમ્તિયાજભાઈ, બંને તલાટી.
આ અંગે તમને ન્યાય નહીં મળે તો શું કરશો?
બેન જોડે અમારે મૌખિક વાત થઈ છે. બેને શાંતિપૂર્વક અમને સાંભળ્યા અને એમણે અમને કહ્યું છે કે તમને ચોક્કસ ન્યાય મળશે અને જો ન્યાય નહીં મળે તો અમે આગળ જઈશું.
મારું નામ પ્રદીપભાઈ અરવિંદભાઈ પરમાર, વોર્ડ નંબર 6ના સભ્ય.
કયું ગામ?
ચાંગા.
પ્રદીપભાઈ, તમારો પ્રશ્ન અને ફરિયાદ શું છે?
મારી ફરિયાદ એટલી જ છે કે આપણે ચાંગા ગામમાં 2 વર્ષ પહેલાં ઠરાવ કરેલો છે ફિંગરપ્રિન્ટના કેમેરા માટે. ફિંગરપ્રિન્ટ મશીન લગાવવા માટે કાલે આવેલા છે. એ ભાઈને કર્મચારીએ શશિકાંતભાઈ સોલંકીએ કાઢી મૂક્યા, કે છે અહીંયા ફિંગરપ્રિન્ટ મશીનની જરૂર નથી એમ કરીને અમને કાઢી મૂક્યા. અમે કીધું કે વિરોધ કર્યો છે એના માટે, કે અહીં કશી જરૂર છે નહીં. અને અગાઉ પણ એમણે ખોટા ખોટા વાઉચર બનાવ્યા અને એક કામ કરેલું છે.
આ અંગે તમે કોઈ ફરિયાદ કરેલી?
આ અંગે અમે ટીડીઓ સાહેબને ફોન કર્યો હતો પેટલાદ, તો એમણે એવું કીધું કે તમારે જ્યાં ફરિયાદ કરવી હોય કરો, જ્યાં અરજી આપે તો આપજો, એવો જવાબ આપ્યો હતો ટીડીઓ સાહેબે, સતીશભાઈ પટેલ, પેટલાદ.
આજે તમે ક્યાં ફરિયાદ કરવા આવ્યા?
આણંદ ડીડીઓ સાહેબ, જિલ્લા વિકાસ અધિકારી, આણંદ.
તમને શું લાગે છે, ન્યાય મળશે ખરો?
હા, ચોક્કસ ન્યાય મળશે. ન્યાય નહીં મળે તો અમે ગાંધીનગર સુધી જવા તૈયાર છીએ, જઈશું અને એમને તાત્કાલિક ધોરણે છૂટા કરવાની માંગ કરીએ છીએ. શશિકાંતભાઈ સોલંકી, ક્લાર્ક.